નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે આઠ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો નવા જીરાની આવક વિશે વાત કરીએ તો આજે તેરસો ગુણી નવા જીરાની આવક નોંધાયેલી છે. મિત્રો, ફરીવાર ગઈકાલે કરતાં આજે બમ્પર આવક જોવા મળી રહી છે નવા જીરામાં. જો મિત્રો, અને ફૂલ ગ્રાહકી જોવા મળી રહી છે. જો ધવલભાઈ આવી ગયા છે મિત્રો, પીળું ટી શર્ટ પહેરીને આવી ગયા છે. અને મિત્રો, જૂના જીરાની વાત કરી દઉં તો જૂના જીરામાં બસો ગુણીની આવક છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. જો હરાજી ચાલુ થઈ ગઈ છે.
પચીસ પચાસ પિચોતેર કેટલા ના હોય ને પાંચ નો પિચોતેર છ હજાર પચીસ છ પચીસ પચાસ છ પચાસ પિચોતેર એકસાઠ પચીસ એકસઠ પચાસ એકસઠ પચાસ પિચોતેર એકસઠ એકાવન સુધી કરો એકસઠ એકાવન ફ્રીજી
એકસઠસો ને એકાવન સુપર જાડા દાણા સાથે છે, માઇનર કસ્તર એકસઠસો ને એકાવન નવ જીરું.
છ પચીસ પચાસ પિચોતેર એકસઠ પચીસ પચાસ એકસઠ પચાસ એકસઠ પચાસ પિચોતેર પિચોતેર એકસઠ પિચોતેર બાસઠ બાસઠ સો એકસઠ છોતેર
એકસઠસો ને છોતેર, છ હજાર એકસો ને છોતેર નવું જીરું જાડા દાણા સાથે.
ત્રેપન ત્રેપનસો પંચાવન પંચાવન પચીસ છપ્પન પચીસ છપ્પન પચીસ પચાસ પિચોતેર છપ્પન પિચોતેર સત્તાવન હવે સત્તાવન હું ગયા સત્તાવન છપ્પન છોતેર કરો ત્રીજી છપ્પન છોતેર ત્રીજી
છપ્પનસો ને છોતેર નવ જીરું સેમી સુપર.
હવે હે એકસઠ ચોસઠ સો ચોસઠ સો લખો જગન્નાથ હાલો.
ચોસઠસો, છ હજાર ચારસો પૂરા, છ ચોસઠસો ભાવ થયો છે. સુપર જીરું છે, કરિયાણા જીરું.
પચાસ બાસઠ હા બાસઠ બાસઠ પચીસ બાસઠ પચીસ બાસઠ પચીસ પચાસ બાસઠ પચાસ છ બસો ને છવ્વીસ બોલા.
લખી લે. છ હજાર બસો ને છવ્વીસ સુપર દાણા સાથે નવું જીરું.
પચીસ ઓગણસાઠ પચીસ પચાસ પિચોતેર ઓગણસાઠ પિચોતેર છ હજાર પચીસ છ પચીસ પચીસ પચાસ છ પચાસ છ હજાર છવ્વીસ કરો બોલા છ છવ્વીસ બોલા.
છ હજાર ને છવ્વીસ નવું જીરું સેમી સુપર.
ભોલા ત્રણ નંબર, ભોલા ત્રણ નંબર. શ્રીજી શ્રીજી કે છપ્પન છવ્વીસ શ્રીજી. અરે સત્તાવનસો હાલ પાંચ સાતસો સત્તાવનસો. હે આ પંચાવનસો હાલ પંચાવનસો. હવે ઈથી નીચે નો આવે. પંચાવનસો પચીસ પચાસ છપ્પન એક પચીસ પચાસ પિચોતેર છપ્પન પિચોતેર. હવે હે કોઈ સત્તાવન સત્તાવન છપ્પન છોતેર કરો ભવ્ય છપ્પન છોતેર
છપ્પનસો ને છોતેર, પાંચ હજાર છસો ને છોતેર સેમી સુપર.
લઈ લ્યો ખેડૂત ભાઈ.
આ ખેડૂભાઈ છે. કયું ગામ? હે, શું નામ તમારું?
ડાંગરવાડા. પંકજભાઈ.
પંકજભાઈ.
છ હજાર પચીસ પચાસ પિચોતેર એકસઠ પચીસ પચાસ.
હાલો ભાઈ હાલો.
હાલો એક એકસઠ પચીસ એકસઠ ને એક
એકસઠસો ને એક, છ હજાર એકસો ને એક સેમી સુપર.
અઠાવન પચીસ અઠાવન પિચોતેર ઓગણસાઠ પચીસ પચાસ ઓગણસાઠ પચાસ પાંચ પચાસ. હલો હે પિચોતેર છ હજાર પચીસ પચીસ પચાસ પિચોતેર છ પિચોતેર ભાઈ છ પિચોતેર એકસઠ એકસઠ છ હજાર ને છોતેર માં લખો ભવ્ય છ છોતેર માં ભવ્ય.
છ હજાર ને છોતેર નવું જીરું સેમી સુપર.
પંચાવન પંચાવન પચીસ પંચાવન પચીસ પંચાવન ને પચાસ પંચાવન પચાસ પિચોતેર પંચાવન છપ્પન છપ્પન છ પંચાવન છોતેર માં લખો ભવ્ય પંચાવન.
પંચાવનસો ને છોતેર સેમી સુપર.
કેટલા?
જોજી
છપ્પન છપ્પન પચીસ પચાસ છપ્પન પચાસ છપ્પન ને પિચોતેર સત્તાવન સત્તાવન છપ્પન છોતેર માં લખો ભવ્ય.
જોજી તો તો હું છપ્પનસો ને છોતેર, પાંચ હજાર છસો ને છોતેર નવું જીરું સેમી સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે ગઈકાલે કરતાં આજે બસો રૂપિયા બજાર ઢીલું ખુલ્યું છે.